નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મહાકાલ ઉજ્જૈનથી લાડુ અયોધ્યા આવશે. મિત્રો, ભગવાન મહાકાલની નગરી ઉજ્જૈનથી ભગવાન રામની નગરી અયોધ્યામાં 5 લાખ લાડુ મોકલવામાં આવશે. અને મિત્રો, 22 જાન્યુઆરીએ અયોધ્યામાં યોજાનારા પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં રામલલાને મહાકાલ મંદિરમાંથી લાડુ ચડાવવામાં આવશે. મિત્રો, ભક્તોને પ્રસાદ તરીકે લાડુનું વિતરણ પણ કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. તો મિત્રો, અત્યારે જુદા જુદા મંદિરોમાંથી રામલલાના મંદિર અયોધ્યામાં સહાયો આવી રહી છે અને એમ કહી શકાય કે પ્રસાદ બાંટવામાં આવી રહ્યા છે. અને તેમાં જ મિત્રો એક મોટું મંદિર છે ઉજ્જૈનનું મહાકાલેશ્વર શિવલિંગવાળું મંદિર, ત્યાંથી મિત્રો જે છે તે 5 લાખ લાડુ જે છે તે રામ ભગવાનના મંદિર અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા વખતે 22 જાન્યુઆરીએ ભક્તો માટે લાડુનું વિતરણ કરવામાં આવશે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સ્ત્રીઓને 36,000 રૂપિયા સુધીની સહાય મળશે. મિત્રો, ખાસ કેન્દ્રએ 1 એપ્રિલથી મહિલા બચત પત્ર યોજના શરૂ કરી છે અને આ અંતર્ગત મહિલાઓને દેશભરની પોસ્ટ ઓફિસમાં 2 વર્ષ માટે મહત્તમ 2 લાખ રૂપિયા સુધીની થાપણો પર 7.5% વ્યાજ મળશે. એટલે કે મિત્રો, 2 લાખ રૂપિયા જમા કરવા પર 2 વર્ષ બાદ તમને લગભગ 32,000 રૂપિયા વ્યાજમાં મળશે. એક વર્ષ પછી જમા કરેલા નાણાંના 40% સુધી તમે ઉપાડી શકો છો. મહિલાઓએ મિત્રો ખાતું ખોલાવવાની નિશાન કે ડેમો વખતે એક સામટી રકમ જમા કરાવવી પડશે. તો મિત્રો, મહિલાઓ માટે આ ખૂબ જ એક સારી સહાય ગણી શકાય તેમને, જેમાં તેમને વ્યાજ દર ખૂબ જ સારું આપવામાં આવે છે. તો મિત્રો, મહિલાઓ જે છે તે 2 લાખ રૂપિયા માત્ર 2 વર્ષ માટે મૂકે તો તેને 7.5%ના વ્યાજ દરે 32,000 રૂપિયા સુધીની મિત્રો આવક અને વ્યાજ ગણી શકો તો મળી શકે છે. તો આ મહિલાઓ માટે ખૂબ જ સારી એક મહિલા સન્માન બચત પત્ર યોજના સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. તો આ મહિલાઓ માટે ખૂબ જ એક સારી યોજના ગણી શકાય. તો ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 22 તારીખે હીરા બજાર બંધ રહેવાની છે. મિત્રો, 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં ભવ્ય રામ મંદિર મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે અયોધ્યામાં 500 વર્ષ બાદ ભગવાન રામલલા પોતાની જન્મભૂમિ પર પરત ફરી રહ્યા છે. ત્યારે મિત્રો, પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવને સમર્થન આપવા માટે સુરતનું હીરા બજાર પણ આગળ આવ્યું છે અને આગામી 22મી જાન્યુઆરીએ સુરતના હીરા બજારે સંપૂર્ણપણે બંધ પાળવાની જાહેરાત કરી છે. ખાસ મિત્રો, રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે સુરતમાં હીરા બજારનું કામકાજ સંપૂર્ણપણે બંધ રહેશે. તમને સંપૂર્ણપણે હીરા બજાર બંધ જોવા મળશે. તેવી જ રીતના મિત્રો અન્ય કોઈ પણ વસ્તુઓ જે છે તે મિત્રો ખાસ કરીને તમને બધું 22 જાન્યુઆરીએ બંધ જોવા મળશે, કારણ કે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. તો કોઈ પણ લોકો મિત્રો કાર્ય કરવા નહીં જાય, કાર્યકર્તાઓ પણ મિત્રો રજા પાડશે તેવું કહેવામાં આવી રહ્યું છે. પરંતુ મિત્રો આગળ કયા કયા વિભાગોની અંદર મિત્રો આવી રીતના બંધ રહેવાનું છે તે હું જો આગળ કોઈ સમાચાર આવશે તો હું તમને જણાવી આપીશ. સ્કૂલ શાળાઓ બંધ રહેશે કે નહીં તે પણ જો આગળ કોઈ નિર્ણય આવશે તો હું તમને જણાવી આપીશ.
ત્યારબાદ મિત્રો જોઈએ તો અકસ્માત થશે તો પૈસા મળશે. મિત્રો, રાજ્યમાં માર્ગ અકસ્માતોના બનાવો વધી રહ્યા છે ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ મિત્રો રાજ્યમાં કોઈ પણ સ્થળે કોઈ પણ વ્યક્તિ માર્ગ અકસ્માત ઈજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં રાજ્ય સરકાર તરફથી 50,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ખાસ મિત્રો, ઈજાગ્રસ્ત વ્યક્તિને 48 કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેનો જીવ બચી જાય તે હેતુથી સરકારે આ રકમ સીધી જ હોસ્પિટલને આપશે તેવું કહેવામાં આવી રહ્યું છે. તો ખાસ મિત્રો, અકસ્માત થશે તો તમને પૈસા આપવામાં આવશે એવું મિત્રો સરકાર તરફથી આ એક નવી યોજના સામે આવી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકાર ફ્રીમાં આપી રહી છે ફોન. મિત્રો, સરકાર દેશના કરોડો લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવી રહી છે, ત્યારે આમાંથી કેટલીક યોજનાઓ એવી છે કે જેનો લાભ લેવા દેશના ગ્રામીણ લોકોને મળી રહ્યા છે. અને ઉજ્જવલા યોજના હોય કે જનધન, આવી સરકારી યોજનાઓથી દેશની મહિલાઓ, વૃદ્ધો અને મધ્યમ વર્ગના લોકોને ઘણો એવો ફાયદો થતો હોય છે. ત્યારે મિત્રો હવે એક એવી યોજના સામે આવી છે, આવો જાણીએ શું છે આ યોજનાનું સમગ્ર સત્ય. જ્યારે મિત્રો સરકાર ફેક્ટ ચેકિંગ વિભાગ પીઆઈબીએ તેની તપાસ હાથ ધરી તો એવું જાણવા મળ્યું છે કે ઇન્ટરનેટ પર વાયરલ થઈ રહેલા આ દાવો ખોટો છે. પીઆઈબીએ સ્પષ્ટ કહ્યું કે મોદી સરકાર દ્વારા આવી કોઈ યોજના શરૂ કરવામાં નથી આવી. મિત્રો, અત્યારે કેટલીક યોજનાઓ ચાલી રહી છે જેમાં ફ્રીમાં સ્માર્ટફોન આપવામાં આવી રહ્યા છે રાશન કાર્ડ ધારકોને. તો મિત્રો પીઆઈબીએ ફેક્ટ ચેક કર્યું તો જાણવા એવું મળ્યું છે કે આવી કોઈ પણ પ્રકારની યોજના સરકાર દ્વારા નથી ચલાવવામાં આવી રહી. તો તમારા સુધી આવો જો કોઈ મેસેજ પહોંચે તો મિત્રો તમારે તેને સત્ય નથી ગણવાનો. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની સરકાર પાસે મોટી માંગણી. મિત્રો, ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર છે કે તમામ ખેડૂતો માટે આ સમાચાર અગત્યના છે અને ખૂબ જ કામના છે. દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકારે 2004ના વર્ષમાં જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી પર સત્તામાં આવ્યા મોદીજી, ત્યારે તેમણે એવું કહ્યું હતું કે 2022 સુધીની સાલ આવે ત્યાં સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે અને મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ ક્યારેય ખોટું નથી જતું, પરંતુ મિત્રો આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂરું નથી થયું. 2022માં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું, ત્યારે મિત્રો અત્યારે 2024 પણ આવી ગઈ છે, પરંતુ આ લક્ષ્ય હજુ સુધી પ્રાપ્ત નથી થયું. તો આ સમયમાં મિત્રો ખેડૂતોની આવક બમણી થઈ કે નહીં એ તો પછીનો વિચાર છે, પરંતુ ખેડૂત મિત્રો માથે દેવું જરૂર થઈ ચૂક્યું છે, ખેડૂતો દેવાદાર બન્યા છે. ત્યારે હવે મિત્રો 2024ની ચૂંટણી આવી રહી છે, ત્યારે 2024ની ચૂંટણીમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ઉઠે તેવી શક્યતા છે. તો મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે મને એકવાર કોમેન્ટમાં લખીને જરૂર જણાવી આપજો. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમા અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર આવ્યા છે. હવે ફરીવાર પાક વીમાને લઈને વિવાદ સામે આવ્યું.
જે મિત્રો 2016થી લઈને 2020 સુધી એમ 4 વર્ષ ખેડૂતોને પાક વીમાના પૈસા નથી મળ્યા. ત્યારે હવે મિત્રો પાલભાઈ આંબલિયા અને ખેડૂત આગેવાનો જાગૃત બની ચૂક્યા છે અને મિત્રો આ તમામ લોકો ભેગા થઈને જુનાગઢ જિલ્લાના નાયબ ખેતી નિયામક સાથે જોરદાર રજૂઆત કરી છે. તો મિત્રો બની શકે કે હવે આગળના સમયની અંદર, આગળના દિવસોમાં ખેડૂતોને ફરી એકવાર પાક વીમો મળે. મિત્રો જો તમે ખેડૂત હોય તો કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે ખેડૂતોને પાક વીમો મળવો જોઈએ કે નહીં, અને તમને છેલ્લે ક્યારે પાક વીમો મળ્યો હતો તે પણ મને જણાવી દેજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે. પરંતુ મિત્રો ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે.
વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને મોટો ઝટકો લાગવા જઈ રહ્યો છે. મિત્રો ગુજરાતમાંથી એક વર્ષમાં 1.52 લાખ રાશન કાર્ડ રદ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. એક વર્ષમાં સૌથી વધુ રેશન કાર્ડ રદ કરાયા હોય તેવા રાજ્યોમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. મિત્રો આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી માહિતી મળી છે અને માહિતી અનુસાર ગુજરાતમાંથી 2021માં 2,19,151, 2022માં 1,52,603 એમ બે વર્ષમાં કુલ 3,71,754 રેશન કાર્ડો રદ કરવામાં આવ્યા છે. નિયમ અનુસાર જો કોઈ ધારક પાસે પોતાની આવકની ખોટી માહિતી આપે અથવા તો મિત્રો ખોટી માહિતી આપતો પકડાય તો તેવા રાશન કાર્ડ ધારકોને રદ કરવામાં આવે છે. તો મિત્રો અત્યારે જો તમારું રાશન કાર્ડ છે તો મિત્રો ખોટી રીતે જેમણે પણ રાશન કાર્ડ કઢાવેલું હોય અને અન્નનો પુરવઠો લેતા હોય તો આવા દરેક લોકોના રાશન કાર્ડ જે છે તે મિત્રો સરકાર રદ પણ કરે છે. અને મિત્રો છેલ્લા 2 વર્ષમાં ટોટલ 3,71,000થી વધારે રાશન કાર્ડ રદ પણ કરવામાં આવ્યા છે. તો ગુજરાતના માછીમારોને મોટી અપીલ કરવામાં આવી છે. મિત્રો અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ સમયે પોરબંદરના માછીમારોને સાવચેત રહેવાની સૂચના મળી છે. ખાસ મિત્રો પોરબંદર બોટ એસોસિએશનને અપીલ કરી છે કે 22 જાન્યુઆરીએ ભારત માટે ખૂબ ઐતિહાસિક દિવસ બની રહ્યો છે.
પાકિસ્તાન નાપાક હરકત કરી શકે છે અને એસોસિએશનના પ્રમુખે કહ્યું કે સુરક્ષા એજન્સીએ જણાવ્યું છે કે મુંબઈનો 26/11 જેવો બનાવ ફરી પાછો ન બને તેને ધ્યાનમાં લઈને ગ્રુપમાં મિત્રો માછીમારી કરવી અને આઈએમબીએલ બોર્ડર નજીક માછીમારી કરવી નહીં એવું મિત્રો કરવામાં આવ્યું છે. તો મિત્રો, માછીમારોને સાવધાન રહેવા માટે કહેવામાં આવ્યું છે કે 22 જાન્યુઆરીએ માછીમારોને ગ્રુપમાં રહેવું અને આઈએમબીએલ બોર્ડર નજીક માછીમારી ના કરવી, કારણ કે મિત્રો 22 જાન્યુઆરી એક ઐતિહાસિક દિવસ છે ભારત માટે, ત્યારે પાકિસ્તાન એક નાપાક હરકત કરી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પહેલા નાના માણસોને મોટી સહાય આપવામાં આવી છે. મિત્રો, ચૂંટણી પહેલા મોદી સરકાર કેટલીક મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે છે અને આ તમામ બાબતો માટે વિચાર મંથન કરવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રીની નરેન્દ્ર મોદીની 1 ફેબ્રુઆરીના રોજ અંતિમ મોહર લગાવવામાં આવશે, પરંતુ અંતિમ મોહર લાગ્યા પછી નાણામંત્રી નિર્મલા સીતારામન કેટલીક રજૂઆત કરશે. મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો, સરકાર ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે કંઈક વિશેષ કરવા માટેની કોશિશ કરી રહી છે. તદુપરાંત મિત્રો, મધ્યમ વર્ગના લોકોને પણ રાહત મળી શકે છે અને સરકાર ચૂંટણી પહેલા લાખો ખેડૂતોને લાભ આપવાનું વિચારી રહી છે. સરકાર તરફથી મિત્રો જાહેરાત થયા પછી તેનો અમલ કરવામાં આવી શકે છે અને આ તમામ મહત્વપૂર્ણ બાબતો પર અત્યારે વિચારણા કરવામાં આવી રહી છે. કિસાન સન્માન નિધિ તથા લાડલી યોજના હેઠળ ખેડૂતો અને મહિલાઓને પણ આર્થિક લાભ વધારવા માટે યોજના ઉપર કામ કરવામાં આવી રહ્યું છે. પરંતુ મિત્રો, 1 ફેબ્રુઆરીએ તેની જાહેરાત થઈ જશે અને આપણને ખબર પડી જશે કે સરકારે ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે વધુ શું કામ કર્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 25,000 રૂપિયા સુધીની સહાય આ યોજનાની અંદર મળી શકે. મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાંથી રાહત આપવા માટે ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. અને મિત્રો, ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 એકર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં 33%થી 60% સુધી વળતર આપવામાં આવશે. અને મિત્રો, કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે અને 60% કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ 4 એકર માટે 25,000 રૂપિયા સુધીનું વળતર આપવામાં આવે છે. તો ગુજરાતના જે પણ ખેડૂત ભાઈઓને વરસાદ, પૂર અથવા અતિવૃષ્ટિના કારણે નુકસાન થાય તો મિત્રો સરકાર તેની સામે જોવે છે અને તેનું પૂરેપૂરું વળતર તેને આપે છે. બાકી રાજ્યોની મિત્રો ખબર નથી, પણ ગુજરાતની અંદર આ યોજના ચલાવવામાં આવે છે, જેથી કરીને ખેડૂતોનો ગમે તેટલો પાક નુકસાન થાય પરંતુ સરકાર તેની આંગળી પકડીને તેને આ સહાયની અંદર પૂરતું રકમ અને પૂરતું વળતર આપે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓ અને ખેડૂતોને ફાયદો થવા જઈ રહ્યો છે. ખાસ મિત્રો, 1 ફેબ્રુઆરીએ નિર્મલાબેન સીતારામન નાણામંત્રી નાણાકીય વર્ષ 2024-25 માટે બજેટ રજૂ કરશે. ત્યારે મિત્રો, બજેટ સત્ર 31 જાન્યુઆરીથી શરૂ થશે અને જે 9 ફેબ્રુઆરી સુધી ચાલવાનું છે. અને ખાસ વચગાળાનું બજેટ 1 ફેબ્રુઆરીએ રજૂ કરવામાં આવશે.
અને મિત્રો, તમને જણાવી દઈએ, આ ચૂંટણીનું વર્ષ છે, તેથી બજેટ અપેક્ષાઓથી ભરપૂર રહે તેવી આશા છે. અને મિત્રો, નાણાપ્રધાન આવકવેરામાં છૂટ અથવા તો ફેરફારોને લઈને મોટી જાહેરાત કરે તેવી આશાઓ ઓછી છે, પરંતુ માનવામાં આવી રહ્યું છે કે આ વખતે તેઓ બજેટમાં મહિલાઓ અને ખેડૂતોને પ્રથમ સ્થાને રાખશે અને મહિલાઓ અને ખેડૂતોને લક્ષી બજેટ રજૂ કરશે, જેમાં મહિલાઓને પણ ફાયદો થાય અને ખેડૂતોને પણ ફાયદો થાય તેવું બજેટ રજૂ કરવામાં આવશે. હવે મિત્રો, કેવું બજેટ રજૂ થાય છે અને શું ફાયદો મળે છે તે તો આવનારી 1 ફેબ્રુઆરી આપણને ખબર પડી જશે. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, તો હું તમને સૌ પ્રથમ જણાવી આપીશ. ત્યારબાદ મિત્રો જાણીએ તો ખેડૂતોને મોદીજીની મોટી ભેટ. મિત્રો, પ્રધાનમંત્રી મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા, જ્યાં મિત્રો પ્રધાનમંત્રી મોદીએ માહિતી આપી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત, એટલે કે યુરિયાની થેલીની કિંમત જે ભારતની અંદર 266 રૂપિયા છે, તેની કિંમત પાકિસ્તાનમાં 800, બાંગ્લાદેશમાં 720, ચીનમાં આશરે 2100 અને અમેરિકામાં 3000 રૂપિયા સુધીનું આ યુરિયા વેચાઈ રહ્યું છે. તો મિત્રો, તમે આના પરથી અનુમાન લગાવી શકો કે મોદીજી ખેડૂતોને લઈને કેટલા મિત્રો ગંભીર છે અને ખેડૂતોને જે વસ્તુ અમેરિકામાં 3000ની મળે છે તે ખેડૂતોને ભારતની અંદર માત્ર 266 રૂપિયાના નજીવા દરે આપી રહી છે. તો આમ મિત્રો મોદીએ કહ્યું કે સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે અને ખેડૂતોને આવી જ રીતના મિત્રો એક નજીવા ભાવે અને સસ્તા ભાવે યુરિયા આપવાનું શરૂ રાખશે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 75,000 રૂપિયા સુધીની સહાય મળી શકશે. હવે મિત્રો, કિસાન પરિવાર યોજના 2024 વર્ષ 2024માં ખાસ કરીને ખેડૂતો માટે માલવાહક વાહનો ખરીદી પર નવી સહાય બહાર પાડવામાં આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ, આ એકદમ નવી યોજના છે, તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવી છે. ખાસ મિત્રો, આ યોજના અંતર્ગત માલવાહક વાહનની ખરીદી પર ખેડૂતોને 75,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જેમાં મિત્રો વાત કરીએ તો આ યોજનાનો લાભ કોઈ પણ ખેડૂત લઈ શકે છે. જેમાં મિત્રો નાના, સીમાંત અને એસસી એસટીની કેટેગરીઓ ધરાવતા મહિલાઓને 35% અથવા તો 75,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તેમજ મિત્રો સામાન્ય તથા અન્ય ખેડૂતોને 25% અથવા તો 50,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. તો જે પણ ખેડૂત ભાઈઓએ નવું માલવાહક વાહન ખરીદવું હોય, કોઈ સાધન ખરીદવું હોય, તો આવા દરેક ખેડૂત ભાઈઓને 75,000 સુધીની સબસિડી જે છે અથવા તો સહાય ગણી શકાય તે મળી શકે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો 2 લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. મિત્રો, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અંતર્ગત વર્ષ 2015માં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના શરૂ કરવામાં આવી છે અને અગાઉ તેનું વાર્ષિક પ્રીમિયમ 12 રૂપિયાનું હતું, જે મિત્રો 1 જૂન 2022થી વધારીને 20 રૂપિયા કરવામાં આવ્યું છે. આ યોજનામાં મિત્રો તમને 2 લાખ રૂપિયા સુધીનું અકસ્માત વીમા કવચ મળે છે. જો તમારી ઉંમર 18થી 70 વર્ષની વચ્ચે છે તો તમે આ સુરક્ષા વીમા યોજના ખરીદી શકો છો, જે મિત્રો દર વર્ષે માત્ર તમારે 20 રૂપિયાનું પ્રીમિયમ ચૂકવીને 2 લાખ રૂપિયા સુધીનું કવરેજ આપે છે અને આ વીમાનું પ્રીમિયમ મિત્રો 1 જૂનથી 23 મે સુધી માન્ય રહેશે.
સૌથી સારી વાત એ છે કે આ પોલિસી મેળવવી ખૂબ જ સરળ છે. તમે કોઈપણ બેંકની શાખામાં જઈને અથવા તો તમારી બેંકની નેટ બેન્કિંગ દ્વારા ઘરે બેસીને આ યોજના હેઠળ પોલિસી લઈ શકો છો, જેમાં મિત્રો માત્ર તમારે 20 રૂપિયાનું પ્રીમિયમ લેવું પડશે દર વર્ષે, જેની અંદર મિત્રો તમને 2 લાખ રૂપિયા સુધીનું વીમા કવચ આપવામાં આવશે. તો મિત્રો, દરેક 18થી લઈને 70 વર્ષના વચ્ચેનો કોઈ પણ વ્યક્તિ હોય તે આ યોજનાનો લાભ લઈ શકે છે.